ભાઈ અંદર નોય જો એકલો મરચો જ પત્તો કરતી મરચો વધારે. તા જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવાર પડી જઈએ, બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અત્યારે વાગી ગયા છે દસ. તો આપણે જવાનું છે શેભર પોચમ ભરવા માટે. તો આપણે બાઇક લઈને આવી ગયા રોડ ઉપર. તો બાઇક આટલો ઊભું કર્યું છે, ગેસનો બાટલો પણ એકણ આપણે કોદરમ પુરાવાનો છે. તો આપણે આવી જઈએ રોડ ઉપર. તો અમે જઈએ સીધા શેભર, કોદરમ બાટલો ઉતારી પછી ભર જશું. આપણે પહોંચી જાય શેભર. તો બોખરા મંદિર દર્શન કરવા. તો બોખરા આ પહોંચમ તો ટ્રાફિક ઓછું હોય છે, પહોંચમ ટ્રાફિક વધારે હતું. આ પહોંચમમાં આપણે પાર્કિંગ હતું, આ પહોંચમ ઓછું છે. તો આપણે પહોંચી જાય શેભર. તો મસ્ત ગુરુ બોખરો આપણે બાઇક પાર્કિંગ કરી દીધું. તો આપણે જઈએ દર્શન કરવા ગુરુ મહારાજનો. તો અંદર જઈએ મંદિર. તો આજ તો ટ્રાફિક ઓછું છે, તો અમે રાગ રાગ જઈએ અંદર દર્શન કરવા માટે. જો આજ તો એકદમ ટ્રાફિક ઓછું હોય. પેલી પહોંચેમાં તો આટલા બધી જગ્યા જ નથી પગ મેલવાની. તો આપણે દર્શન કરી લઈએ અંદર. ઠીક છે, દર્શન કરી લઈએ.
ગુજરાતી ભાઈ કાયમ માટે.
તો અમે પહોંચી ગયા, જોઈ લો મંદિર. ટ્રાફિક ઓછું જોઈ લો.
ફોન ચાલે કરશે પછી કે દર્શન કરી લઈએ તાણે.
જય ગોગા મહારાજ, જય ગોગા. તો આપણે દર્શન કરી લીધો મિત્રો, જોઈ લો આ મંદિર. તમે આપણે પેલી બાજુ જઈએ બહાર, જોઈ લો બહારથી મંદિર બતાવી દઉં, બહારનું મંદિર. તમે આપણે જઈને ચોલ્લો કરી દઈએ.
પૈસા તો મેળવા પડે.
આમાં આપણે જઈએ બહાર. તો મિત્રો, આપણે આવી જાય પ્રસાદ લેવા. મિત્રો, આપણે લઈ લીધી પ્રસાદી. તો જો ટ્રાફિક બધી બાજુ કમ્પ્લીટ જમવા ચાલુ જ છે. તો આપણે જઈએ પેલી બાજુ ટેબલ ઉપર. તો આપણે આવી જાય શેભર જૂનું સ્થળ કણ. તો આ જૂનું સ્થળ છે શેભર ગોગા મહારાજનું. તો આપણે દર્શન કરી લઈએ. જો આજુબાજુ મસ્ત લોકેશન. આ બાજુ માટીના મોટા ડગુલા છે. શમ હગા, જય ગોગા મહારાજ. તો જોઈ લો, આપણે પહોંચી ગયા છીએ. તો જૂનું સ્થળ દર્શન કરીએ. જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ. તો આજે જૂનું સ્થળ ગોગા મહારાજનું. તમે આપણે આપણે દર્શન કરી લીધા ગોગા મહારાજના. તો હવે જઈએ અમે નદી જોવા માટે, કુંવારકા કહેવાય મુક્તેશ્વર વાળી. તો આપણે જઈએ નદી જોવા માટે. જો આવીએ છીએ કુંવારકા નદીની કોઠ. તો જોઈ લો, આ છે ભરના બોખરા બાજુ. તો આપણે આવ્યા છીએ નદી જોવા. પાણી તો આવે, માપનું જ આવે છે. કાલ તો ઓછું થઈ ગયું. નકા જો આ બધું આ ધોવાઈ ગયેલું રહ્યું ને, એ આખું ભરીને જતું હતું. આ નદી કુંવારકા કહેવાય અને સરસ્વતી એ કહેવાય, બે નામ છે. અમુક આના કારણે બે નામ પડે તો આપણને ખબર નહીં, પણ કુંવારકા સરસ્વતી બે નામ કહેવાય. તો જો પેલી બાજુ બધા જોવા આવ્યા હતા, આપણે જોઈએ પેલી બાજુ જઈને. તો બધા નાવા આવ્યા. જુઓ, પોણી આવે જ છે, ફૂલ પોણી આવે છે.
જો આ બધો નાવા આવેલો હોય. કુંવારકા નદી કહેવાય એટલે બધી વસ્તી જોવા આવી છે. શેભર પોચમ ભરી સીધી હોય કણાઈ દઈ વસ્તી જોવા માટે. જો મોચા નદી યાર એ કહેવાય. તો જો આટલું પાણી આવે છે, જો વસ્તી બધી નાય છે અંદર. આપત નાતા નહીં, આ પાણી કદી છે. શિયા ટાઈમ પાણી વધી જાય, કોઈ નક્કી ના હોય. તો આજુબાજુ બધા જોવા આવ્યા, પેલી બાજુ જાય પાણી અને આ બાજુ હમું છે મુક્તેશ્વર ડેમ, પણ આપણે અત્યારે જવા નહીં, પછી જશું એક દાડો. જો છોકરો જાણો બધો નોય. જો બાજુ પાણી ફૂલ આવે. જો આ પેલા ભાઈ અંદર નોય. જો અંદર જઈને તરતા આવતું હોય ને ચાલે, એમને જે તેને પડાય ના નદીમાં જેટલા ખાડો હોય એવું નક્કી હોય. આ તો વાતાવરણ મસ્ત વાતાવરણ. જો તો મિત્રો આપણે બાટલો લઈ લીધો, જોઈ લે બદલી લીધો. તો હમણાં આપણે જઈએ ઘેર, પાણી બોણી પી, તો ચકલી પાણી પી અને નીકળીએ ઘેર હાથ ધોઈને શેભર દર્શન કરીને આવીએ પાછા. જો તો પાણી પી લઈએ. તો જો મિત્રો અરે મરચો આખો નંબર કેટલો હાર્યો, દોઢ વીઘો.
એટલે એની બાજી આવી ગઈ. દોઢ
જ્યાં વાળાનો એકસો ને પાંચમો ઉતર્યો હતો ને દસ દાડાનો.
હા, એકસો પાંચમાં
જો ખાલી બિહાર છે મસ્ત
આ વેન લીધેલો, તો આ વેન લીધું.
વેણેલો, પેલી બાજુ વેણો ચાલુ.
આ પેલા ચાલુ
તો સારું જ કહેવાય, આમ તો સારું.
કાઢું બતાવે.
આમાં ખાલી ફરતો આમ હોર રાખવી પડે, સીધું હેડવું પડે, આડું ના હેડાય.
હા, સીધું પાછું વેણ તો રાખવી પડે કે આ બટ દઈને બેઠી હતી એકદમ પૂછું.
હા, આ રી હોર રાખીને વેણવું પડે આ રીતે કમ્પ્લીટ આમ.
હા, જો ભોય કેટલો પડી ગયો છે.
હા, આ બાદ જઈએ તો જોડે એમ જઈ ગયા ઘણો કહેવાય. હા, દસ દાડાનો હોમણ એટલે ઘણું કહેવાય.
હા,
હજારી ગલે છે એટલે ચાલે.
હા, એટલે એના જીવાતી ઓછી રહે, જીવાતી ઓછી પડે એટલે ફૂલે જતી રહે.
હા, એના ઉપર બેસી જતી છે. હા, આટલાથી સજો.
જોડે આટલે બાજુ
બાસ તો સારી છે.
બાઈ એટલે જબર બાજી.
તા આ કન્વરજી વાઘાણીયા છે ને, ઈવાને આવું જ છે.
હા, એ રહી વાળું છે ને.
ઈવાન ખેતી તો આખા ગુજરાતમાં પહેલો નંબર.
હા, જો.
તાણ એકલો મરચો જ, પત્તો કરતી મરચો વધારે.
હા.
તા સોણ ભરવાનું ચાલુ થઈ ગયું, જોઈ લો. દોવાનો ટાઈમ થઈ ગયો, પાંચ વાગી જાય. આમ સોણ ભરીને સીધું દોવાનું.
અત્યારે મોડું થયું.
મોડું થઈ ગયું અને વરસાદ અંધારીને આવી ગયો. વરસાદ તો ગમર ગોઠ થઈ ગયો. મોય દોવાનું એટલે ચિંતા નહીં, પણ તોય દોવાઈ જાય એટલે ચિંતા ના રહે.
ઉપર પડશે લુંદા.
હમ બગડવાની તો ચિંતા નહીં કાઢવાની.
પાંચ વાગે તો અંધારા જેવું થઈ ગયું.
હમ અંધારા જેવું થઈ જાય તો ઢાળિયામાં તો ચિંતા ના રહે. મોય મોય ચાલે દોવાનો જ કે મોય પલળવાનું તો ના થાય કે બહાર બહાર તો પલળવાનું વધારે થાય.
ડોહો પણ પેલા આવી જાય.
હમ હા, તો મોય બેઠા બેઠા દોઈ જાય તો ચિંતા ના રહે. ભેંસ તો વીડિયો ઉતારવા જ નહીં દેતી.
ડોક્ટર સેમ.
ડૉક્ટર કોઈ નહીં, પણ તોય એમાં શું કરી એવું થાય, ફરે જો કોરે મોરે એટલે. તો વરસાદ ચાલુ થઈ ગયો અને આ બાજ ખાવાનું બનાવવાનું. શું બનાવે?
મરસવ ના કરો,
આમ થોડું ઉતવાળું તો બોલ, અવાજ કોકને સંભળાય.
મરસવ ના કરવાના ચમ.
તો મરચો ન થાય આપણે બપોરે મફુઆ કાનો, એટલે મફાજી અમારો કાકો થાય, એવાનીથી મરચો લાવ્યા હતા અને આ બાજુ મેલ્યું. તો એ બાજુ ખીચડી બનાવે અને આ બાજુ મરચો. તો આપણે તૈયાર થાય એટલે જોઈએ કેવા બને. એવો પ્રેમથી આલ્યો હોય તો આપણે બનાવીએ અને ચેવા થાય પછી જોઈએ. આ બાજુ દિવ્યા રમે અને આ બાજુ વિદ્યા સેવો ખાય છે. જો આટલો મરચો આલ્યો હોય આ બાજુ જબલામાં તો એટલે કોઈને લાગે કે કેટલો આલે છે, પણ જો આ થાળીમાં કાઢ્યો પાંચસો ઉપર હશે મરચો.
આજે રોકી લોહી
નતો લેતો પણ તો જોરેથી મરચો આલ્યો હતો કે લઈ જ જો.
આવા આવા લાવવાનું લોહી તો વહી.
નહીં તો અમે શીખવા તો સેવો છે એ તો ખબર નહીં, પણ ખાઈએ એટલે ખબર પડે. તો આપણે ખાવાનું કાઢી દીધું. વિદ્યાને ખીચડી ખાવાની અને ખીચડી ત્યાં હું ખાવું હે? તો આપણે લઈ લઈએ. મરચો માર કાઢજે થાળી મત.
આમાં કાઢવાનું.
તો જો લઈ લીધી ખીચડી. બાર વરસાદ ચાલુ છે થોડો થોડો. હા હેડ ચોપડી ખાજે, હેડી એ તું ચોપડી ખા.
અને નો
જો આ મરચો, આ તા પેલી બાળી કૂટો મરચો
બસ.
થોડો નાખ, બસ એટલો. તારે વિદ્યા લેવા મરચો? તેલ લેવું? હા, મરચો તેલ ખા. તો મરચો ટેસ્ટ કરીશ એવો હશે આજ.
શિખર શિખર ના હતા.
હા, શીખો તો શીખર, પણ ખાઈએ તાન ખબર પડે. એ કીધો કે મસ્ત હે
થકી.
કી તે, એટલે સારું હોય તો જ કહેતું હોય કે એમને હોય કે મસ્ત હે. હા, એ ખાઈ જાય વિદ્યા ખાય હોય તળવા એટલે એથી લઈ આવે છે. મસ્ત નહીં?
નહીં
તો મિત્રો મર મરચો મસ્ત હે.
લે, રોટલો નહીં ખાવો મને તો.
હા, મરચો મસ્ત હે. લાયા પણ આમ કમ્પ્લીટ છે મરચો તો. જે જે લઈ ગયું છે એના શેભર મેળામાં, પણ દાસાદે ઈવન ટ્રેક્ટર મેલેલું હતું,
આખો ટ્રેક્ટર ભરેલો.
એ ખબર નહીં, પણ દાસાદે મેલ્યું હતું ને શેભરે મેલ્યું હતું. બે ટ્રેક્ટર મેલેલો હતો, બે બાજ મરચોનો.
બેસી ગયો, બેસી ગયો.
હા, વેચાઈ જ જોઈએ મરચો તો સારો હોય એટલે વેચાઈ જ જોઈએ ને. તો ખાઈ લઈએ એમાં. એટલે વિદ્યા ખાવા માંડી, તેલ ચોપડીને ખાય. ભાવ વિદ્યા? હા બાબા. તો મિત્રો હું ખાઈ લઈએ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દઈએ, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.